યાચના નહીં અબ રણ હોગા જેવું વારંવાર બોલ્યા પછી યુદ્ધ વિરામ થવો એ કોઈ પણ સંજોગોમાં યુદ્ધ રોકાવું એ ખૂબ સુંદર સમાચાર જ છે. અને એટલે જ ભારત અને પાકિસ્તાને જ્યારે સીઝ ફાયરનો નિર્ણય કર્યો છે, સીઝ ફાયરનું વાયોલેશન ઇતિહાસ રહ્યો છે પાકિસ્તાનનું વાયોલેટ કરવાનું અને ભારતનો રહ્યો છે રિટાલિએટ કરવાનું. આપણે એ જ ઇતિહાસને પરંપરાઓને જાળવી રાખતા કોઈ જ વિશેષ એટલે અપવાદરૂપ ઓગણીસો એકોતેર કે બાકી અમુક પરિસ્થિતિઓને છોડતા આપણે પ્રતિકાર કરવા સિવાય વર્ષોથી કશું કર્યું નથી. અને આપણે યાચના નહીં રણ હોગા જેવા સ્ટુડિયોમાં સ્લોગન અને નેતાઓની ટ્વીટો કર્યા સિવાય પણ આપણે વિશેષ કંઈ કરી શક્યા નથી. અને એટલે જ આતંકવાદ એ આપણા ભાગ્યમાં લખાયેલો પાડોશી છે એવું ફરી એકવાર સ્વીકારતા ભારત અને પાકિસ્તાને સીઝ ફાયરનું એલાન કર્યું છે. ખાલી દુઃખ એ વાતનું છે કે આ પત્રકાર પરિષદ જે ભારત તરફથી થઈ એ પાંચ મિનિટ પહેલાં થઈ હોત તો કદાચ આ વિષયની જાહેરાત ભારત કરી શક્યું હોત અથવા પાકિસ્તાન પણ કરી શક્યું હોત, પણ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એ જાહેરાત કરી છે અને એમણે ફરી એકવાર પોતે જગત જમાદાર હોવાનું સાબિત કર્યું છે. અમેરિકાએ આઈએમએફમાં એમની પાસે ખૂબ મોટી સત્તા છે, વોટિંગ પાવર, એમણે લોન પણ અપાવી. આ યુદ્ધમાં માત્ર ભારતનું જ નુકસાન હતું, પહેલા દિવસથી ભારત માત્રનું નુકસાન હતું. પાકિસ્તાન ઓલરેડી દેવાળું ફૂંકેલો દેશ છે, પાકિસ્તાન પાસે કશું જ ગુમાવવા નથી અને એટલે યુદ્ધ થાય તો એમાં પાકિસ્તાનનું તો કલ્યાણ જ છે, કેમ કે યુદ્ધના નામે એને પૈસા મળે ને યુદ્ધના નામે એને હજારો કરોડ રૂપિયાની લોન મળી ગઈ. ટુ પોઈન્ટ થ્રી બિલિયન ડોલરની લોન એણે સેન્કશન કરાવી અને આઈએમએફ એને આપી પણ દીધી. અને એટલે જ પાકિસ્તાને પાકિસ્તાન માટે એવું થાય છે કે યુદ્ધ એ જ કલ્યાણ, એમને કલ્યાણ લઈને આવે છે. ભારત માટે યુદ્ધ એ વિનાશ જ લઈને આવે, ભારત માટે યુદ્ધ એ નુકસાન લઈને આવે. ભારત માટે બહુ જીઓપોલિટિકલ સિચ્યુએશનમાં આર્થિક આર્થિક સ્થિતિ બહુ બધી રીતે ભારત માટે પડકારજનક હતું અને એટલે જ આપણા માટે, ભારતવાસીઓના ભવિષ્ય માટે એ ખૂબ સારા સમાચાર છે. પણ એ અપેક્ષા જે હતી કે એક દિવસ ભારત પ્રતિકાર કરશે અને જવાબ આપશે કે અમે સહન નહીં કરીએ અમારા સિવિલિયન્સના મૃત્યુને, એક અપેક્ષા હતી કે એક દિવસ એવો આવશે કે જ્યારે ભારત કહેશે કે અમારા માટે બહુ જ મહત્ત્વનું છે અમારું અર્થતંત્ર, પણ અમારા નાગરિકોના જીવનને સુરક્ષા દરેક વખતે એના પર પ્રશ્ન ઊભો થાય ને અમે કોઈ જ વળતો જવાબ ન આપીએ, અથવા અમારા છવ્વીસ સામાન્ય નાગરિકોના મૃત્યુ એ તમારા અઢીસો સૈનિકોના કે કે પછી તમારા ટેરરિસ્ટના મૃત્યુ સાથે જસ્ટિફાઈ નથી કરતા, અમારા માટે સિવિલિયન્સ એ ઢાલ નથી. આ પ્રકારના સંદેશાઓની જે અપેક્ષા વ્યક્ત થઈ રહી હતી એ અપેક્ષા પૂરી નથી થઈ. જો કે સારી વાત એ છે કે ખૂબ બધા આતંકવાદીઓ છે જે આ ઘટનાક્રમમાં માર્યા ગયા છે. આતંકી મસૂદ અઝહરનું એવું કહેવું કે હું કેમ ના મર્યો, એના ભાઈઓનું મરવું, એટલે એક જે ઇમોશનલ વાતાવરણ પેદા થઈ શક્યું અથવા આતંકવાદ ફેલાવતા માણસોના હૃદયમાં થોડા સમય માટે એમના હૃદયમાં જે આતંક અથવા ડર પેદા થયો એ સંદેશાઓ સારા છે. ભારતની આર્મીએ અદ્ભુત રીતે પાકિસ્તાન તરફથી આવતા ડ્રોન અને મિસાઇલ હુમલાને સતત રોક્યો. ભારતની સેના છે જેણે આપણને સુરક્ષિત રાખ્યા. પાકિસ્તાને અતિશય અવળચંડાઈ કરી, એક તો ટેરરિઝમ ફેલાવ્યું, એક તો આવીને આપણા નાગરિકોને માર્યા અને ઉપરથી આપણા રિટાલિએશન પર વળતા રિટાલિએશનના નામે એણે ખૂબ હુમલા કર્યા.
આજના જ સમાચાર છે કે જમ્મુ કાશ્મીરમાં એક ડેપ્યુટી કમિશનર છે, ત્યાંના ડેવલપમેન્ટ કમિશનર, એક બ્યુરોક્રેટની ડેથ થઈ, આપણા સેનાના જવાનો માર્યા ગયા અને આપણે બદલો લેવા નીકળ્યા હતા છવ્વીસ એવા સિવિલિયન્સનો કે જે વગર વાંકે જેમને ધર્મ પૂછીને મારવામાં આવ્યા. આપણે ઉપરથી બીજા સિવિલિયન્સ ગુમાવ્યા, પૂંછ સેક્ટર ખાલી કરવું પડ્યું, અનેક જગ્યાએ ડ્રોન અટેક અને બાકીનો ખૂબ સમય, ઉર્જા, માણસો, સંપદા, બહુ જ બધું છે કે જે ઘર્ષણમાં આવ્યું. પણ અંતે શાંતિ એ હંમેશા સારો નિર્ણય હોય છે. આ નિર્ણય અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેર કર્યો. એના પછી સેક્રેટરી ઓફ સ્ટેટ માર્ક રૂબિયોએ પણ એની જાહેરાત કરી. પાકિસ્તાન તરફથી ઇશાક ડાર, ત્યાંના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર છે, એમણે પણ કહ્યું. ભારતે પણ એ જાહેરાત કરી. એના પછી વિદેશ મંત્રીનું પણ સ્ટેટમેન્ટ આવ્યું. બારમી તારીખે બાર વાગે ફરીથી વાત કરીને ફરીથી જાહેર કરવાના છે એ વાતને, અથવા સીઝ ફાયર પાકિસ્તાન એને જાળવી રાખે છે કે એને રિવ્યૂ કરવાના છે. પાકિસ્તાનની સેના શું સ્ટેન્ડ લે છે, કેમ કે આ પોલિટિકલ નિર્ણય છે. એના પછી સેના જો એવું ઈચ્છે જ છે કે આપણે જિહાદ જ કરી નાખવો છે, તો એ પોતાની સરકારને પાડી દે છે કે ટકી રહેવા દે છે. પાકિસ્તાનની પોલિટિકલ સિચ્યુએશન શું છે એના પર પણ બહુ બધો આધાર રહેશે. એટલું યાદ રાખવું પડશે કે પાકિસ્તાન આતંકવાદી અને આતંકવાદ ફેલાવતું રાષ્ટ્ર જ છે. એ કાલે પણ એ હતું, એ આજે પણ એ છે. એ જવાબદારી ભારતની બને છે, ભારતના ઇન્ટેલિજન્સ સેક્શનની બને છે કે એ આપણને હુમલાઓથી બચાવે. ભારત એ બહાનું ન કાઢી શકે કે અમને ખબર નહોતી કે પહેલગામમાં ત્યાં ટુરિસ્ટ કેવી રીતે જતા રહ્યા. ભારતની સરકાર એવું ન કહી શકે કે અમને દુઃખ છે ને અમે બદલો લઈશું, કેમ કે આ પેલી અવિરત ચાલતી ને અનંત ચાલતી પ્રક્રિયા છે. એક સમયે આના પર બ્રેક જરૂરી છે અને એ બ્રેક માત્ર ને માત્ર આપણી સંસ્થાઓના ઇન્ટરનલ કોઓર્ડિનેશનથી, આપણી સંસ્થાઓના સતર્ક રહેવાથી, આપણા નાગરિકોના એક રહેવાથી થવાનું છે. આખી આ પરિસ્થિતિમાં જો કશુંક અદ્ભુત સામે આવ્યું હોય ને સૌથી સરસ એનું આઉટકમ કે એની સફળતા આપણે જો જોતા હોઈએ તો એ છે કે અનેક પ્રયત્નો હોવા છતાં ભારતીયોએ પોતાની એકતા જાળવી રાખી છે. યુદ્ધ સિવાયની પરિસ્થિતિમાં પણ આપણે ભારતીયો બનીને રહીએ. આ યુદ્ધ વિરામ જાહેર થતાની સાથે જ અચાનક જ આપણે હિન્દુ મુસલમાન, હિન્દુમાં પણ એસસી, એસટી, ઓબીસી, જનરલ, એમાંય પાછી સબકાસ્ટ, એ બધા ન બની જઈએ અને ભારતીયતાનું મહત્ત્વ હંમેશા માટે સમજી રાખીએ એવી અપેક્ષા. નમસ્કાર.